અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. આજે રવિવાર હોય, ટ્રાફિક પણ થોડુંક વધારે છે મિત્રો, જોઈ શકો છો. ટ્રાફિક પણ થોડુંક વધારે જોવા મળે છે મિત્રો. અને લાગે છે ભીડ પણ આવી ગયો છે. ચાલો તો મંદિરની અંદર જઈશું, બાપાના દર્શન કરાવશું. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો, અત્યારે મંદિરે આવી ગયા છે. તો સૌ પ્રથમ પહેલા આપણે મિત્રો કાળ ભૈરવદાદાના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો કાળ ભૈરવદાદાનું મંદિર. તો આ છે કાળ ભૈરવદાદાનું મંદિર, તેમના દર્શન કરાવીએ. પછી ધ્યાન મંદિર, સમાધિ મંદિર, ગાદી મંદિર, બધા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈનમાં બની રહેજો મિત્રો. આ છે કાળ ભૈરવદાદા, કાળુભાઈ આહિર, બાપસ્તરામભાઈ દિવ્યા બારૈયા, બાપસ્તરામ ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી જોડાઈ જશે. હવે તો ડેઈલી લાઈવમાં જોડાઈ જશે આપણી સાથે બાપસ્તરામ. ભરતભાઈ ડાભી, બાપસ્તરામભાઈ. તો બધા જ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન કાળુભાઈ આહિર, ગૌતમભાઈ, બાપસ્તરામભાઈ કોટિયાથી લાઈવમાં જોડાઈ જશે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જોઈ શકો છો આજનું વૈભવભાઈ, બાપસ્તરામભાઈ. તો મિત્રો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે. તે ચાલો આપણે પેલા કાળ આપણે કાળ ભૈરવદાદાના દર્શન કરાવ્યા, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. પેલા તો ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના
જે મહેમાન પ્રસાદમાં બાકી હોય પ્રસાદ લેવા જાય. જે મહેમાન પ્રસાદમાં બાકી હોય પ્રસાદ લેવા જાય.
આજના લાઈવ દર્શન.
હરિ હર.
તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. આ બાજુ પણ જોઈ શકો છો કે પ્રવાસવાળા મિત્રો આવ્યા છે અને દર્શન કરી રહ્યા છે મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો, સુંદર મજાના. જે મિત્રો પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ બાજુ બાપાનો ધૂણો પણ જોઈ શકો છો. ચિરાગ ચિરાગભાઈ બાપાની મોજ, સામે બાપાના બંડી પણ જોઈ શકો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
તો બધા જ મિત્રોને બાપા સીતારામ. વાલજીભાઈ પટેલ બાપા સીતારામ. તો મિત્રો, આજે રવિવાર હોવાથી ટ્રાફિક પણ છે થોડીક. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવ્યા, તો લાઈવમાં બન્યા રહેજો. સામે જોઈ શકો કે ઠંડીના પણ સેવકો છે, સેવા કરી રહ્યા છે. તો ધીમે ધીમે આગળ જે સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. જયંતિભાઈ બારૈયા બાપા સીતારામભાઈ, તો લાઈવમાં બન્યા રહેજો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. અત્યારે સમાધિ મંદિરે આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. નીરુભાઈ જય શ્રી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. જે મિત્રો પહેલી વાર જોડાય તમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. અહીંથી મિત્રો જોઈ શકો કે બાપાની ધજા છે સુંદર મજાની લાગી રહી છે. બાપાની ધજાના લાઈવ દર્શન. ફરી જે મિત્રો નવા જોડાણ એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે લાઈવ દર્શન સવારે નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન કરાય છે, સાંજે છ વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન કરાય છે અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન કરાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, બાપા સીતારામ, જય સચી રાજુભાઈ લાઈવમાં જોડાઈ જશે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ભાવના પરમાર જય જય શ્રી રામ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે મિત્રો. ટ્રાફિક તો એટલી બધી નથી, પરંતુ રવિવાર છે તો પણ થોડીક ટ્રાફિક છે. બાકી અત્યારે આડા દિવસે એટલી બધી ટ્રાફિક નથી જોવા મળતી. પાછળથી જોઈ શકો ધ્યાન મંદિરથી કે સુંદર મજાનું લાગી રહ્યું છે ધ્યાન મંદિર. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો ધ્યાન મંદિરના આજના લાઈવ દર્શન. એ દિનેશભાઈ બાબા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન.
ચિરાગ ધામેલિયા બાપાની મોજ રાજકોટથી જોડાઈ જશે. તો બાબા સીતારામભાઈ, આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર જોડે એમને ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવાર અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો વડમાં ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. તો બાપાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત હશે. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. મુકેશભાઈ, વસ્ત્રામભાઈ. ચાલો મિત્રો, આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. દિવ્યેશ. તો આજના લાઈવ દર્શન મિત્રો સુંદર મજાના જોઈ શકો છો. ચાલો આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. સામતભાઈ, બાપા સીતારામભાઈ, લાઈક સાથે ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો તો મંદિરની સામે આવી ગયા છે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો પહેલી વાર લાઈવમાં જોડાના તો ફરી એકવાર જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવાર અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
સવારે નવ વાગે બાપાના લાઈવ દર્શન કરાય છે. સાંજે છ વાગે સંધ્યા આરતીના લાઈવ દર્શન, રાત્રે આઠ વાગ્યા પછી પણ બાપાના લાઈવ દર્શન કરાય છે મિત્રો. તો ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના લાઈવ દર્શન ચાલો મિત્રો, તો આજનું એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે લાઈવમાં મળશું. બધા મિત્રોને શુભ રાત્રિ. લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર આપનો. શુભ રાત્રિ. ફરી પાછા સવારે લાઈવમાં મળશું નવ વાગે. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.